Har har Mahadev, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે ઘણા બધા દિવસો પછી મારા એક મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. અને જો મસ્ત મજાનો વ્યૂ, આ બધું ભેહાણ ઇગ્નોર કરજો. એમાં એવું છે કે છે ને પાછળ દોરી તૂટી ગઈ છે, બતાવી દઉં તમને. જો અહીંયા આ દોરી છે ને, એટલે પછી કપડાની બધી હાલત આવી છે કંઈક. તો ચાલો, વાગી ગયા છે કંઈક સાડા દસ પોણા અગિયાર જેવું થયું છે ને, અત્યારે મંદિરે જવું બાકી છે. હમણાં આટલી બધી સિઝન હતી, આટલું બધું કામ હતું ને કે ઓલું કહે ને કે વ્લોગિંગ કરવાનો ટાઈમ જ નથી મળ્યો. ઘણા બધા દિવસે આપણે વ્લોગ કર્યો છે, તો મસ્ત મજાનો સપોર્ટ બતાવજો. મને લાગે કે હમણાં છે ને વ્લોગમાં વ્યૂ એ ડાઉન થઈ જવાના છે, પણ એમાં તમારા બધાને વાંક નથી ભાઈ. આપણે જ ઓલું કહે ને કે મોડું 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 કરી, કાંઈ વાંધો નહીં, હાયલા રાખે. ઓગણીસ વીસની આદત છે જ મને, હજી ગઈ નથી. તો ચાલો હવે છે ને પેલા મારા પાર્લરનું એ ભેહાણ તમને બતાવી દઉં. જો આપણે મસ્ત મજાની વેનિટી બેગ લીધી છે. મસ્ત ઓર્ડરમાં જાવ હોય ને તો મસ્ત આમ શું કહેવાય કે સુટકેસમાં રાખીને તો પ્રોડક્ટ ક્રેક થવાના ચાન્સીસ રહે. તો પછી છે ને એક પ્રોડક્ટ કેટલા મોંઘા હોય ને અમે લેતા હોય ને એને ખબર હોય, એટલે કે ને એક વસ્તુ જરાક ડેમેજ થાય ને તો મારો જીવ બરે. તો ચાલો તો ચાલો ઝાઝા દિવસો વ્લોગ કરીને પછી છે ને કાંઈ વાત યાદ ના આવે તો ચાલો તો ચાલો તો ચાલો એવું જ થાય. બાકી રેગ્યુલર વ્લોગ કરીને એટલે એ બધી કંઈ પ્રોબ્લેમ ન થાય ને. હાથમાં ગ્લવ્સ એટલે પહેર્યા કે તડકાની હિસાબે છે ને હમણાં મોઢાની હાલત તો દશા દેવાઈ ગઈ, હાથ થોડાક કંઈક માણસના પેટના રહે ને તો સારી વાત છે. તો કંઈ વાંધો નહીં ને હવે છે ને ફટાફટ નીચે જાઉં, મંદિરે જતી આવું, ધૂપ દીવા ને એવું ઓલમોસ્ટ કામ થઈ ગયું. બસ ખાલી આ પાર્લરનું આ બધું ઓલું કે ને સેટઅપ થોડુંક લુવાનું ને આન તે ઓલું કે ને કે પાર્લરના ધોજારા કરવાના છે, તો એ હવે આવીને હું કરીશ. રસોઈ તો આપણે કુશીબેન જ કરવાના છે કે નહીં કરે ખબર નહીં, હજી નીચે જાઉં પછી એનો હું ઓર્ડર આવે એ ઉપર ડિપેન્ડ છે. તો કંઈ વાંધો નહીં, આપણે મસ્ત મજાના પેલા મંદિરે જતા આવી અને નીચે જઈને પેલા તમને કુસલાડી હારે મુલાકાત કરાવું, પછી આગળ વધીએ. કન્ટિન્યુ રહેજો, એક સરપ્રાઈઝ છે તમારા માટે, બધાય કન્ટિન્યુ રહેજો. તો જો નીચે આવી ગયા છે અને હેન્ડ સ્ક્રીન બધું આપણે પે કરી લઈને ફેસ કવર કરી લઈએ, ઓલું કહે ને કે મૂંગો બૂંગો વાર લઈ, ડાકુનો અવતાર લઈ લઈ. બાકી તડકો છે ને આપણે તડકાની હમણાં કંઈ વાત જ થાય એમ નથી. એટલે મસ્ત મજાનો આપણે આજે ઘણા બધા દિવસે આને ફ્રેશ કર્યો, ધોયો છે. બાકી હમણાં આનું કામ આટલું બધું પડે છે ને જરાક બા કેમ કે આ આપણે મૂંગો પહેર્યા વગર જાય ને એટલે સ્કિનની દશા દેવાઈ જાય. અને જો ઘરમાં થોડુંક નવું ચેન્જ કર્યું છે, ઘર એવું એટલે કંઈ કલર કામ કે એવું કંઈ નહીં, બસ હું નવરા બેઠા આવું કરતી હોઉં. આ સોફો વાહ તો હવે આને અહીંયા લઈ લીધો, બાકી આ ક્યારેક વળી વળી એમ થાય ને કે કંઈક ચેન્જ કરું તો આ સોફો મારા આ આખા ઘરમાં સોફો ફરતો હોય. વચ્ચે હું પાર્લરમાં ઉપર લઈ ગઈ હતી, પછી પપ્પાને ને આજુબાજુમાં પપ્પા એ છે ને કે ને કે બે ત્રણ ચાર છોકરાને બોલાવીને ઉપર ચડાવ્યો. વળી થોડાક દી પપ્પા મને ઉપર સોફાની હાકળ પડે, સિઝનમાં બહુ હાકળ પડે, તો વળી નીચે આવ્યો. પપ્પા કે હવે તું છે ને સોફો મારી કમર રહી ગઈ, કળના કટકા થાય એટલે તું છે ને સોફાનું કઈ નામ ન લેજે, તારે હોલમાં ને હોલમાં જેટલી જગ્યા ફેરવવી હોય ને એટલી ફેરવજે. હવે હોલ છે ખોબા જેવડો, આ દિવાલથી આ દિવાલ, આ દિવાલથી આ દિવાલે બેટ બોલ રમતો હોય. તો ચાલો કન્ટિન્યુ રહેજો. ખુશી છે ને કે બહાર વાતુના ગપાચા ગપ્પાટા મારવા વહી ગઈ છે, બોલવામાં ઓગણીસ વીસ. તો હવે એ છે ને પોણા ગામની પંચાયત કરી લે છે ને, પછી ઘરે આવશે એટલે પછી તમને ત્યાં તમે મંદિર જઈએ ને પછી તમને મળાવું. ત્યાં સુધી હું મસ્ત મજાના મહાદેવના દર્શન કરતી આવું. જો વાગી ગયા છે બાર અને દસ જેવું થવા આવ્યું છે, અને અમારે છે ને બધે બપોર વચ્ચે જ પૂજા થાય. બાર વાગે જ અમારા ઘેર પૂજા થાય,
તું રોજ બ્લોક લેતો ખબર પડે બાર વાગે થાય. ખોટા ખોલી જદી આવું હોય ને તેથી ભીડમાં બધે ભીડ ભરી જાય.
અમારા ઘરે બાર વાગે પૂજા થાય. જ્યાં સાક્ષી
પગમાં પડ્યું જોવાય.
એમને હાહુમાં તો જો સીધી ભોર તાણે,
જોવાય જોવાય. એમ હા હુર્યો તો દુનિયા હાજી ના ઘર આલી જાય.
એ તો સાચી વાત છે. તો ચાલો કાંઈ વાંધો નહીં, આપણે મસ્ત મજાની પૂજા, ઓલા શું કહે, આપણી પૂજા કમ્પ્લીટ ટાઈમ સર જ હોય. સૂર્યનારાયણ અર્ઘ દેવાઈ ગયો છે, આપણે ઉપર પાર્લરમાં ધૂપ દીવા, તુલસી ક્યારે પાણી, મહાદેવના દર્શન કરી લીધા અને આવી અને નાસ્તો કરી લીધો મસ્ત મજાનો. અને મને એમ મેં તમને કીધું હતું ને આગળ બ્લોગમાં કે રસોઈ ખુશી કરશે, પતા નહીં મેને કોણ સી મુહૂર્ત में ऐसी झूठी अफवाह फैला दी अफवाह। पर देखो वहाँ सब्जी मेरी दादी माँ काट रही है काट रही है। हिंदी में सुधारवाना શું કહેવાય છે કમેન્ટ કરજો તો, क्योंकि मेरी हिंदी जरा बावा हिंदी है, तो जरा बोलने में मेरे को ઓગણીસ વીસ ને વીસ પચીસ ઓલું કે ને ભગીરથ એક ડાયલોગ વધારે બોલે, उसमें और उसमें उन्नीस बीस का फर्क है, उन्नीस बीस उन्नीस बीस का इसमें और उसमें उन्नीस લાખ का ફરક है। और એમ જ મારી હિન્દીમાં ને પ્રોપર હિન્દીમાં ઓગણીસ લાખનો ફેર છે. તો ચાલો કંઈ વાંધો નહીં, આપણે મસ્ત મજાનું ગુવાર બટાકાનું શાક વઘારી લઈ, ખીચડી કરી લઈ, રોટલી અને રોટલા બેય છે બનાવી ફટાફટ જમવા ટાણે તમને મળું. બાકી છે ને ત્યારે ફોનમાં બેટરી લો છે અને મમ્મીની બેટરી ક્યારે ઓલું કે ને બ્લાસ્ટ થાય ને એ પહેલાં આપણે ફટાફટ કામ કરી લઈએ, પછી તમને મળું. તો મસ્ત મજાના રોટલા, આમાં ખીચડી, શાક મસ્ત મજાનું વઘારી લીધું છે. હવે છે ને જરાક આપણે ફ્રી થયા ને તો હવે આપણે ઓલું કહે ને કે કંઈક ઓલો વિડીયો લેવાય. બાકી ચાલુ રસોઈ ચાલુ કામે જો આપણે કંઈ ઉછીના લઈને તો આપ મારે ખોટે ખોટું હું કે હું ઠંડુ માણો, મારાથી ક્યાંય પુગાણ થાય નહીં. અને આજ આટલી કામમાં હતી ને જોઈ લ્યો, એમાં એવું હતું કે મમ્મીને કહું કે મમ્મી તો એક રોટલો ચડો, મમ્મી કે છાશ લઈ આવ, એટલે વચ્ચે છાશ લેવા ગઈ હતી. હવે મમ્મી જાય છે કચરો નાખવા અને આપણે રોટલા ચોડાવી લઈ. ઓલમોસ્ટ થઈ ગયા, ભેગા દસ કામ ફોપી દઈએ.
હાયલા રાખે. મસ્ત મજાની કમેન્ટ કરીને કહેજો રોટલા કેવા થયા. અને એકચ્યુઅલી મેં છે ને રોટલા મેં નથી કર્યા, આ તો ખાલી ચોળવતી હતી. આ તો ખાલી મમ્મીને કહું, મમ્મી તે રોટલા કર્યા, નારા હું ક્લિપ લઈ લઉં કે મેં રોટલા કર્યા. બાકી એમ આપણે જરીક બે ઘડી આનંદ કરી લે, પણ ખોટું બોલવાનું મને ખોટા બોલવું માણસ ના ગમે અને હું ખોટું બોલું નહીં. તો ચાલો હવે મસ્ત મજાનું છે ને જમી લઈ. શાક ખીચડી મેં જ કર્યા હોય એ સાચું છે. અને રોટલા કર્યા મમ્મીએ, કેમ કે મને મમ્મી કે હું રોટલા કરી નાખું, તું છાશ ને આ તે લઈ આવ. એટલે પછી હું દુકાને ગઈ, છાશ લઈ આવી. અને હવે બધાય મસ્ત મજાના જમવા બેસી જાય. હું ભૂખ ફૂલ ઓન લાગી છે, એક વાગી ગયો. ચલો રોટલો કરી પછી તમને મળું. તો જો રૂંઢાના ચાનો ટાઈમ થઈ ગયો એટલે ચાર વાગી જ ગયા હશે. અને ખુલ્લા વાળ ફેશન નથી રાખ્યા. હમણાં કેટલો ટાઈમ છે, લગભગ છ તારીખના, આજ તારીખ થઈ અઢાર કે ઓગણીસ થઈ, પણ સખત ઉજાગરા છે. બેક ટુ બેક ઓર્ડર હતા એટલે તો વ્લોગ નતા આવતા. એટલે છે ને હવે ખાલી ઓલું નાનકડું લૂઝર નાખું ને તો ખમાતું નથી. તેલ નાખું તોય દુખે છે, કોરા વાળમાંય દુખે છે. ગોળી ત્રણ દિવસથી સખત ગોળી પીવું છું માથાની, પણ માથું ઉતરતું નથી. તો કાંઈ વાંધો નહીં, જો મસ્ત મજાનો અત્યારે કડક પેલા મમ્મીનો મોરો ચા, પછી બધાયનો મીઠો ચા, અને તેનાલી રામા ટકલો ટકલો.
એ હા, આ કેવા ભૂલી ગયો.
તો ચાલો એ ટકલો ગોયરો અત્યારે બાંધવાનો.
મારે તને ડાયલોગ કે હું મારવો?
મારો તે તાર કોઈ સાંભળવું નથી. તમે બધા કન્ટિન્યુ રહેજો. માથાનો ઈલાજ હોય ને તો મને કંઈ કમેન્ટ કરજો. અને બીજું શું કહેતી હતી?
મળી જા.
હા, મમ્મી પેકિંગ કરે છે સમથિંગ. અમારે બધાને ટૂંક સમયમાં બધાને એટલે કોણ કોણ શું કન્ટિન્યુ રહેજો. આ નહીં તમને ખબર નેક્સ્ટ વ્લોગમાં પડશે, પણ મસ્ત મજાનું ક્યાંક આમ ટ્રીપ પ્લાન કરી છે, જોરદાર ટ્રીપ પ્લાન કરી છે, તો કન્ટિન્યુ રહેજો. મમ્મી પેકિંગ કરે છે અને આ બધું ફૂલ ઓન સસ્પેન્ડ રાખવાનું છે. જો વાગી ગયા છે છ ને હું કહેતી હતી ને કે એક પેકિંગ થાય છે ને ક્યાંક જવાનું છે ને, એ પહેલાં છે ને આપણે ભગીરથભાઈનું પેકિંગ થાય છે. અને ભગીરથભાઈ જાય છે અત્યારે ઇન્સ્ટન્ટ ઓચિંતાના પોરબંદર. તો છે ને શું કામ જાય છે, કેમ જાય છે, કંઈ ખાસ નથી. ઓલી ખાસ વાત તો એ અલગ જ છે, એ પેકિંગ ને એ બધું અલગ જ છે. ભગીરથભાઈ ભાઈ શ્રી જાય છે કામે. નહીં ટકલું?
કુછ ભી કરને કા ઈગો નહીં કા.
તું આવડો ને તારો ઈગો.
તું આવડી કો થાવ ઉભી એટલે જોઈ.
ચાલ જાવ દે, હાલ નીકળ. તો ચાલો ફટાફટ ભગીરથભાઈને આપણે મસ્ત મજાની બસમાં વિવેકમાં મૂકી આવી. કે ને કે બેગ દી મારે નિરાત ઓમ બાંધ્યા વગર હાલે નહીં. જે કે સાંભળતા એમ કહું ને મજા આવે એના બાદવાની. હે ભગીરથ, એક બે દી આમ નિરાત, મને નિરાત.
હા, કાલ આવડે પાછો આવતો રે.
હે
હા,
ચાલો કામે જાય છે ને, કાલ આવા ટાણે જ નહીં આવો ભગીરથ હજી. તો ચાલો હજી છે ને કંઈક વસ્તુ ગોતે છે, ગમે એટલું કે પણ મારા વગર એને એની એક વસ્તુ નહીં મળે. તો ફટાફટ એની પેકિંગમાં હેલ્પ કરું.
મળી ગઈ.
ઘોટાળો, જૂઠ, સાલા જૂઠ બોલતા હે, સાલા જૂઠ બોલતા હે.
આ તો આમાં દેખાડી ઓરિજિનલ દેખાડું દેખાડું.
ચાલ તો છે ને એનું ફટાફટ મસ્ત મજાનું પેકિંગ કરી દઉં અને પછી તમને મળું, એને ફટાફટ બાય બાય કહી આવું. તો ઝટ બસ આવે ને તો આ વાવાઝોડાને થોડાક દી બેક દી પૂરતો પોરબંદર મૂકી દઉં, બરાબર ને?
પોરબંદર જવું પડે એમ છે,
જરૂરી કામ છે.
બહુ જરૂરી કામ છે, વ્લોગમાં કહેવાય એમ નથી.
તો છે ને કોઈ છોકરી બોકરી મળવા નથી જતો, રોગો ફાકારો થાય છે. હમણાં મસ્ત મજાની વિવેક બસ આવશે એટલે આપણે છે ને કાલ સુધી એક ચોવીસ કલાક હાટે વાવાઝોડાને પોરબંદર મોકલી દે, બરાબર ને? કાલ પાછું જામનગરના વાવાઝોડા વગર હાલે નહીં, વહેલો આવજે. તો ચાલો કન્ટિન્યુ રહેજો. આપણે જો પછી આપણે આમાં જ પાછું ઘરે જવાનું છે.
એક કામ કર, બસ ની વાટ જ નથી જોઈ, મોરે મોરો દઈ દઉં. બોલો
શાંતિ રાખને તે તો હાવ રોહ લીધો. ગાડી લઈને પોરબંદર હમણાં બસ આવે ને બેહાડીને પછી છે ને તમને મળું. બાકી આના સામે મારે બબાલ જ થાય.